ગુજરાતના રાજ્યપાલ અને ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ શ્રી આચાર્ય દેવવ્રતજી માતર તાલુકાની મુલાકાતે. માતર તાલુકાના દેથલી અને ભલાડા ગ્રામ સેવા કેન્દ્રોની તથા જિલ્લા પંચાયતના સીડ ફાર્મની મુલાકાત લેતા રાજ્યપાલશ્રી. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દેથલી ખાતે સંબોધન નહીં પરંતુ સંવાદ સાધતા રાજ્યપાલશ્રી. જિલ્લાના ખેડૂત ભાઈઓ, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકો અને શિક્ષકોને પ્રાકૃતિક ખેતી અંગેની સમજ અને જાણકારી મળી રહે તે હેતુથી રાજ્યપાલશ્રીએ ગુજરાત વિદ્યાપીઠ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દેથલી ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ સાધ્યો હતો. રાજ્યપાલશ્રીએ હરિયાણાના કુરુક્ષેત્ર ખાતે તેઓના ગુરુકુળમાં કરવામાં આવતી પ્રાકૃતિક ખેતી કામગીરી અંગે ખેડૂતોને માહિતી આપી હતી. રાજ્યપાલશ્રીની આ મુલાકાતમાં તેમની સાથે પૂર્વ શિક્ષણ મંત્રી અને ગુજરાત વિદ્યાપીઠ મંડળના વરિષ્ઠ ટ્રસ્ટી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, માતર ધારાસભ્ય કલ્પેશ પરમાર, કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, પોલીસ અધિક્ષક રાજેશભાઈ ગઢિયા, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના નિયામક શ્રી પી કે શર્મા તથા ખેડૂતો અને ગ્રામજનો જોડાયા હતા. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.